અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં પહેલી મે ગુજરાત સ્થાપના દિવસે સમગ્ર જિલ્લા આમ આદમી પાર્ટીના એક દિવસના પ્રતિક ઉપવાસ રાખી સરકારની કૂટનીતિ સામે વિરોધ નોંધાવશે. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણે રાજેન્દ્રનગરથી મોડાસા રોડને લઈ તંત્રના કાન વારંવાર ઉગાડવા છતાં પરિસ્થિતિ તેની ત્યાં જ છે. જિલ્લામાં રેલવે કોન્ટ્રાક્ટરો દ્વારા કરોડોની ખનીજ ચોરીની રજૂઆત કરવામાં આવતી હોય તેમ છતાં ભ્રષ્ટ તંત્ર દ્વારા કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરશે ત્યારે આમ આદમી પાર્ટી ઉપવાસ કરશે. આવનાર દિવસોમાં મજબૂત વિપક્ષ તરીકે જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડશે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર સર્વે પત્રકાર મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરીએ છીએ. આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી આગામી પહેલી મે એટલે કે આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર તાલુકા મથકે, વિધાનસભાના જેને કહેવાય કે નગરપાલિકા લેવલે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આમ જનતાને અમે આમંત્રિત કરીએ છીએ કે ભાઈ ગુજરાતની વર્તમાન જે તરા છે એમાં ગુજરાતની પ્રજા દુઃખી છે, ચાહે શિક્ષણ હોય, ચાહે આરોગ્ય હોય, ચાહે સરકારી કર્મચારીઓ હોય, ચાહે બેરોજગાર યુવાનો હોય, ચાહે ખેડૂત વર્ગ હોય, તમામ યાતનાઓ જ્યારે ભોગવી રહ્યા છે. ભલે ચોસઠ વર્ષની ઉજવણી ગુજરાત સરકાર આવતીકાલે કરવાની હોય, પણ ગુજરાતની જે પરિસ્થિતિ પહેલી મે ઓગણીસો સાહીઠથી શરૂ થયેલી પરિસ્થિતિઓ ઠેરના ઠેર છે અને એને લઈ ગુજરાત સરકારની સદબુદ્ધિ આપે, મહિલાઓ જેને કહેવાય કે સશક્તિકરણની વાતો સાચા અર્થમાં સાર્થક થાય એટલા માટે ગુજરાતનો હરેક કાર્યકર્તા અને આમ જનતા આવતીકાલે પહેલી મે ગુજરાતના સ્થાપના દિવસે દરેક તાલુકા મથકે, નગરપાલિકા મથકે ઉપવાસ કરવા જઈ રહ્યા છે અને ગુજરાતની સરકારની જે આત્મા બિલકુલ જેને કહેવાય સૂઈ ગયો છે, મરી પરવાર્યો છે, એને ઢંઢોરવાનો પ્રયત્ન અમે ઉપવાસ થકી કરવા જઈ રહ્યા છે અને એની જાણ સમગ્ર આપના માધ્યમ થકી ગુજરાતની પ્રજા સુધી પહોંચાડવા માંગીએ છીએ. નંબર બે કે આગામી સમયની અંદર અમે દરેક તાલુકા મથકે વિધાનસભા સ્તરે પરિવર્તન સંકલ્પ યાત્રા લઈને આવી રહ્યા છે અને એ પણ જેની કહેવાય મજબૂતાઈથી આગામી પાંચ જૂન સુધી, સાતમી તારીખ સાત મે થી પાંચ જૂન સુધી અમારી આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી અને અમારા પ્રભારી શ્રી ગોપાલ રાયના માર્ગદર્શન હેઠળ દરેક વિધાનસભા સ્તરે આ પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન છે અને એનો શુભારંભ આવતીકાલે પહેલી તારીખે અમદાવાદ સ્થિત જે બાપુનગર વિધાનસભા છે તો થવાનો છે, જેની જાણ ગુજરાતની પ્રજા સુધી થાય એ માટે અમે આ પત્રકાર પરિષદનું આયોજન કર્યું. ધન્યવાદ.
બાપુ સાહેબ, કાલે એક વિડીયો વાયરલ થયો હતો મેઘરજમાં, એક તલાટીનો પતિ અને જે અરજદાર સાથે.
જેમ સરપંચ પતિ કામ કરતા હોય છે એમ તલાટી પતિ હવે.
મારે આપના માધ્યમ થકી સ્પષ્ટ કહેવું છે કે ગુજરાતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે પોતાની ચૂંટાયેલો પ્રતિનિધિ, જનપ્રતિનિધિ જો પણ કોઈ ઘણી જગ્યાએ એવા દાખલા બેસાડેલા છે કે ભાઈ મહિલા સરપંચ હોય કે મહિલા સભ્ય હોય, તાલુકા ડેલિગેટ હોય, તેનો સંપૂર્ણ એવા દાખલા મોડાસા તાલુકા પંચાયતના આવેલા છે અને એમનો વહીવટ પણ પ્રમુખશ્રીના હાથે થતો હોય એમાં કોઈ નવે પ્રમાણે એવી વાત નહીં. જ્યારે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ, મહિલા સશક્તિકરણની ભલે વાતો મોટા ઉપાડે થતી હોય, પણ જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ જ્યારે એમના પતિદેવો કરતા હોય તો આમાં મને અજુગતું કંઈ લાગતું નથી. ધન્યવાદ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.